રહ્યા છીએ. તો આજે Live રેસીપીમાં રેસીપી ચાલુ કરીએ તે પહેલાં તમને બધાને ક્લિયર દેખાઉં છું કે નહીં અને મારો અવાજ તમારા સુધી ક્લિયર આવે છે કે નહીં તે મને જરાક ચેટમાં તમે જણાવજો, એટલે મને ખબર પડે કે જો બધું ક્લિયર હોય તો પછી આપણે રેસીપીની શરૂઆત કરીએ. કેમ કે આની પહેલી વખત મેં જ્યારે Live video કર્યો હતો તો થોડુંક નેટના પ્રોબ્લેમના કારણે ક્વોલિટી એની સારી નહોતી આવી, બ્લર આવતું હતું, એટલે મેં એ વિડીયો મૂક્યો નથી, પ્રાઇવેટ કરી નાખ્યો છે. તો આ વખતે એવું ના થાય એટલે પ્લીઝ તમે બધા મને જણાવજો કે વિઝન ક્લિયર છે કે નહીં અને સાઉન્ડ ક્લિયર આવે છે કે નહીં. તો પછી આપણે રેસીપીની શરૂઆત કરીએ. તો સાઉન્ડ ક્લિયર છે એવું મારા સને કીધું, તો હવે આપણે રેસીપીની શરૂઆત કરી દઈએ. દરેક ગુજરાતી ઘરોમાં સેવ મમરા તો બનતા જ હોય છે અને સેવ મમરા નાનાથી લઈ મોટાને બધાને ભાવતા હોય છે. અને ગુજરાતીઓ ગમે ત્યાં ટ્રાવેલિંગ કરે તો મમરાનો ચેવડો તો સાથે હોય જ અને થેપલા, એ બે વસ્તુ આપણી કોમન છે, એ સાથે હોવાની જ છે. તો આજે આપણે સાદા સેવ મમરા નહીં પણ લસણિયા સેવ મમરા બનાવીશું અને એ પણ જેતપુરના પ્રખ્યાત લસણિયા સેવ મમરા. જો તમે સૌરાષ્ટ્રમાં જેતપુર સાઈડ ગયા હોય તો તમને ખબર હશે કે ત્યાંના લસણિયા સેવ મમરા ખૂબ જ પ્રખ્યાત છે અને તે અલગ રીતથી બનાવવામાં આવે છે. એટલે આજે આ રેસીપી હું તમારી સાથે શેર કરું છું. તમને એમ થતું હશે કે મમરામાં શું છે, વઘારી જ નાખવાના છે, પણ આ મમરાને વઘાર્યા વગર બનાવે છે. તો કઈ રીતના બનાવે છે ચલો જોઈ લઈએ. તો અહીં મેં લગભગ અઢીસો ગ્રામ જેટલા મમરા લીધેલા છે અને મમરા છે તે એકદમ સરસ ક્રિસ્પી હોવા જોઈએ. જો એકદમ સરસ ભૂકો થાય એવા ક્રિસ્પી હોવા જોઈએ. તમને એવું લાગે કે વાતાવરણ એવું છે કે મમરા સાધારણ હવાઈ ગયેલા છે, તો પહેલાં એને બેથી ત્રણ કલાક તડકામાં તપાવી લેવાના અથવા તો કડાઈની અંદર કોરા એકાદ બે મિનિટ માટે શેકી લેવાના, જેથી તે ક્રિસ્પી થઈ જાય. એમનેમ જ કંઈ નાખ્યા વગર ખાલી એને ક્રિસ્પી કરી લેવાના. તો આપણા મમરા એકદમ સરસ ક્રિસ્પી છે. અને હવે અહીં મેં કડાઈમાં તેલ ગરમ થવા રાખી દીધું હતું, પહેલાં જ મેં રાખી દીધું હતું એટલે તેલ ગરમ થઈ જાય, વિડીયોમાં બહુ વધારે ટાઈમ ન બગડે. અને આપણું તેલ સરસ ગરમ થઈ ગયું છે. તો હવે આપણે મમરાને તળવાના છે. તો આની અંદર મમરાને ફ્રાય કરીને લેવાતા હોય છે. તમને એમ થતું હશે કે મમરાને તળીએ તો બહુ જ ઓઇલી લાગશે, પણ એવું બિલકુલ નહીં લાગે. અહીં મેં આવી રીતના એક ચાળણી લઈ લીધી છે. આવી ચાળણી તમારી પાસે ન હોય તો સૂપ ગાળવાનો જે ગરણો આવે છે, જેમાં આપણે શ્રીખંડ માટે દહીંને ગાળતા હોઈએ છીએ, એ તો બધાના ઘરમાં હોય જ છે, તો એમાં પણ તમે મમરાને તળી શકો છો. તો અહીં તેલ મૂકી દીધું છે, તેની અંદર આપણે મમરા નાખી દઈશું અને ચમચાની મદદથી આપણે આને હલાવવાના છે. જો તમારા મમરા એકદમ સરસ ક્રિસ્પી હશે ને તો સરસ તળાઈને પણ ક્રિસ્પી થશે. જો સાધારણ હવાઈ ગયેલા મમરા હશે તો તળાયા પછી ચવડ જેવા, આમ ચીમળાઈ ગયેલા મમરા કેવા હોય એવા થઈ જશે. એટલે એ ખાસ ધ્યાન રાખવાનું કે મમરા હવાઈ ગયેલા ન હોવા જોઈએ. આવી રીતના આપણે ખાલી ત્રીસેક સેકન્ડ માટે તેલમાં આને આવી રીતના કરીશું એટલે મમરા સરસ તળાઈ જશે.
તો અહીં મમરા તળાઈ ગયા છે અને અહીં મેં એક કાથરોટ લઈ લીધી છે. તો આ મમરાને આપણે વ્યવસ્થિત તેલમાં નિતારી લઈશું અને ગેસની ફ્લેમ આપણે મીડિયમ રાખવાની છે, બહુ ફૂલ ફ્લેમ નથી રાખવાની, ન તો મમરા એકદમ તળાઈને બ્રાઉન જેવા થઈ જશે. એટલે ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની છે. તો હવે પાછા આપણે આની અંદર થોડાક મમરા નાખી દઈએ. આવી રીતે મમરા તળીને તમે ક્યારે લસણિયા સેવ મમરા નહીં બનાવ્યા હોય. એકચ્યુઅલી લસણિયા સેવ મમરાની ઓરિજિનલ રેસીપી આ જ છે. તમે એ સાઈડ જાઓ તો તમે ક્યારેક જોજો, એ લોકો મમરાને ફ્રાય કરીને બનાવતા હોય છે અને એના કારણે રેડીમેડ જે આપણે લસણિયા સેવ મમરા ખાઈએ છીએ એનો જે ક્રિસ્પ હોય છે એ આપણે ઘરે બનાવીએ ત્યારે નથી આવતો, અને મમરાની જે શાઇનિંગ હોય છે એ પણ ઘરે જ્યારે કરીએ ત્યારે નથી આવતી. અને તમને એમ થતું હશે કે આના કારણે મમરા ખૂબ જ ઓઇલી થશે, પણ એવું બિલકુલ નહીં થાય. હું તમને પછી છેલ્લે બતાવું, બધાય તળાઈ જાય એટલે. તો આવી રીતના લગભગ વીસથી ત્રીસ સેકન્ડની અંદર મમરા તળાઈ જશે. ડિપેન્ડ કે તમે તેલ કેટલું લીધું છે અને મમરા કેટલી ક્વોન્ટિટીમાં લ્યો છો. પણ મમરાને એકદમ સરસ આવી રીતના તેલ નિતારી લેવાનું અને પછી એને નાખી દઈશું કાથરોટમાં. તમે લાઈવ વિડીયોમાં મારી સાથે ચેટમાં વાતો પણ કરી શકો છો. તમારે કંઈ પણ પ્રશ્ન હોય તો તમે ચેટ દ્વારા મને પ્રશ્ન પૂછી શકો છો. કોના કોના ઘરમાં સેવ મમરા રેગ્યુલર ખવાય છે તે પણ તમે મને ચેટમાં જરૂરથી જણાવજો, જેથી મને ખબર પડે. અને તમે કયા શહેરમાંથી મારો લાઈવ વિડીયો જોઈ રહ્યા છો તે પણ મને જણાવજો, જેથી મને ખબર પડે કે કયા કયા શહેરમાં મારા વિડીયોઝ જોવામાં આવે છે. અને જો તમને આજની રેસીપી ગમે તો આના પછી તમે કઈ લાઈવ રેસીપી જોવા માંગો છો તે પણ મને જરૂરથી જણાવજો. આવી રીતના આપણે થોડા થોડા મમરાને તળતા જઈશું. લાઈવ ચેટમાં મને મેસેજ આવ્યા છે, મોનાબેન ભુવા, મેડમ તમે ક્યાંથી છો? તો મોનાબેન, હું ભુજ કચ્છથી છું. મૂળ હું સૌરાષ્ટ્રની છું, પણ અમે અત્યારે કચ્છમાં રહીએ છીએ, ભુજમાં. બીજા છે ગોલાણી આરાધ્યાબેન, સુરતથી જોઈ રહ્યા છે. Thank you આરાધ્યાબેન. બીજા છે વૈશાલીબેન પટેલ, જ્યાં આણંદથી જોઈ રહ્યા છે. Thank you વૈશાલીબેન. બીજા છે Jyotiben Shah, what is next step, how long will you fry them, we are also busy. Sorry Jyotiben, live video છે એટલે થોડુંક વિડીયોમાં ટાઈમ તો લાગશે જ.
પણ બધા મમરા ફ્રાય કરું એટલો ટાઈમ જશે, પછી બહુ વધારે ટાઈમ નહીં જાય, કેમ કે મમરા એક વખત ફ્રાય થઈ ગયા પછી આપણે બસ લસણની ચટણી કેવી રીતના બનાવવાની એ હું તમને બતાવીશ અને પછી આપણે મિક્સ કરવાનું છે. એટલે બને ત્યાં સુધી હું ટ્રાય કરીશ કે રેસીપી જલ્દી પૂરી થઈ શકે, પણ મમરાની ક્વોન્ટિટી થોડીક વધારે છે એટલે તળતા જેટલો સમય લાગશે એટલી તમારે રાહ જોવી પડશે, તે બદલ સોરી. આવી રીતના તમે મને જણાવતા રહેજો તો તમારા કોમેન્ટ્સ વાંચીને મને પણ ખૂબ જ મજા આવે છે. તમે જો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરેલી હોય તો આની પહેલાં પણ મેં તમારી સાથે અનેક બાળકોને નાસ્તામાં લંચ બોક્સમાં આપી શકાય અને સવારે નાસ્તામાં ખાઈ શકાય એવી રેસીપીઓ શેર કરેલી છે. અને જો તમારે બધી રેસીપી જોવી હોય તો એની લિંક હું તમને આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ. તો જો આપણા મમરા તળાઈ ગયા છે. હવે મમરાને આપણે સાધારણ ઠંડા થવા દઈએ. તો એ ઠંડા થાય છે ત્યાં સુધીમાં આપણે લસણની ચટણી બનાવી લઈએ. તો ચટણી બનાવવા માટે થઈને અહીં મેં પાંચ મોટી ચમચી જેટલું લસણની કળીઓ લઈ લીધી છે, લગભગ અડધી વાટકી જેટલી લસણની કળીઓ છે. અને આ રેસીપીમાં લસણ થોડુંક વધારે ઓછું થશે તો એમાં કંઈ વાંધો નહીં આવે. તો લસણની કળીઓને આપણે મિક્સર જારમાં નાખી દઈએ. તેની સાથે અહીં મેં કાશ્મીરી લાલ મરચાં લઈ લીધા છે, લગભગ ચારથી પાંચ મરચાં છે, જેને મેં પંદરેક મિનિટ પહેલાં ગરમ પાણીમાં પલાળી દીધા હતા. અને આવી રીતના કાશ્મીરી લાલ મરચાં લેવાથી કલર એકદમ સરસ આવશે, બહારનો જેવો મમરાનો કલર હોય છે એવો જ આવશે અને તીખાશ એટલી બધી નહીં આવે. તેની સાથે અહીં મેં રેગ્યુલર લાલ મરચું લીધેલું છે, ચાર મોટી ચમચી જેટલું મરચું છે, તે પણ આની અંદર એડ કરી દઈશું. તમારે તીખાશ જેટલી જોઈતી હોય એ પ્રમાણે તમારે વધારે ઓછું મરચું એડ કરવાનું. અને સાથે જ બે ચમચી જેટલું હું મીઠું નાખું છું, કેમ કે આપણે મમરાની અંદર મીઠું એડ નથી કરવાનું, એટલે આની અંદર જ મીઠું એડ કરી દઉં છું. અને તેની સાથે સંચળ પાવડર પણ આપણે નાખી દઈશું. લગભગ એકાદ ચમચી જેટલો સંચળ પાવડર નાખીશું, કેમ કે આપણે મીઠું પણ એડ કર્યું છે એટલે સંચળ બહુ વધારે નહીં નાખીએ, પણ સંચળ નાખવાથી એનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. તો હવે હું આ બધાને ગ્રાઇન્ડ કરી લઉં. આની અંદર આપણે પાણી બિલકુલ એડ નથી કરવાનું, તો હું ગ્રાઇન્ડ કરી લઉં.
તો જો અહીં આપણી લસણની પેસ્ટ એકદમ સરસ ગ્રાઇન્ડ થઈ ગઈ છે. તો હવે આપણે એક બીજી કઢાઈ લઈ લઈશું. તેની અંદર આપણે ચારેક ટેબલ સ્પૂન જેટલું તેલ લેવાનું છે. તો આપણે જે મમરા ફ્રાય કર્યા હતા એ જ ઓઇલ હું લઈ લઉં છું, કેમ કે ગરમ છે એટલે આપણે તપાવવાની બહુ જરૂર નહીં પડે. તો લગભગ ચારથી પાંચ ટેબલ સ્પૂન જેટલું હું તેલ લઉં છું. અત્યારે આપણે આને ગેસ ઉપર નથી મૂકવાની કઢાઈને, કેમ કે આપણે જો ગેસ ઉપર મૂક્યા પછી પેસ્ટ એડ કરશું તો પેસ્ટ છે તે બળી જશે જ્યાં સુધીમાં મિક્સ કરશું ત્યાં સુધીમાં. એટલે આપણે આની અંદર એડ કરી દઈએ. તો અહીં મેં બધી જ પેસ્ટ આની અંદર લઈ લીધી છે. અને હવે પહેલાં આપણે આને બરાબર તેલમાં મિક્સ કરી લઈએ. બીજા ઘણાની Live ચેટ આવી રહી છે, આમાંથી કોઈનો ઉલ્લેખ કરવાનું મારાથી ચૂકાઈ જાય કે રહી જાય તો મને માફ કરી દેજો, કેમ કે રેસીપી બનાવતા બનાવતા જેટલી મને ચેટ નજરમાં આવે છે એટલે હું તમારી સાથે શેર કરું છું. નલિનીબેન ગેલાણી છે, બોમ્બેથી જોઈ રહ્યા છે. Thank you નલિનીબેન, આવી રીતે જ ચેનલ સાથે જોડાયેલા રહેજો. કોમલબેન અપર્ણાથી જુનાગઢથી જોઈ રહ્યા છે. Thank you કોમલબેન, આવી રીતે જ ચેનલ સાથે જોડાયેલા રહેજો અને તમે Live બીજી કઈ રેસીપી જોવા માંગો છો તે પણ મને જણાવજો. મનીષાબેન શુક્લા અમદાવાદથી જોઈ રહ્યા છે. Thank you so much મનીષાબેન, તમારો ટાઈમ આપવા બદલ. વિરલ પરસાણિયા સમ સમર્થ પરસાણિયા ભુજથી જોઈ રહ્યા છે અને એ બંને મારા હસબન્ડ અને મારો સન છે. નૈનાબેન કારિયા, thank you Nainaben. અને નલિનીબેનને કોમેન્ટ કરી છે કે તમારો અવાજ બહુ જ સરસ છે. Thank you so much નલિનીબેન. તો જો અહીં આપણી ચટણી છે તે ઓઇલમાં બરાબર મિક્સ થઈ ગઈ છે. તો હવે આવી રીતના બરાબર મિક્સ થઈ જાય ત્યારબાદ આપણે આને ગેસ ઉપર મૂકીશું. તો આ કઢાઈને હું નીચે લઈ લઉં છું. અને હવે આપણે જે આની અંદર મરચાં નાખ્યા હતા, કાશ્મીરી લાલ મરચાં, એ આપણે પાણીમાં પલાળેલા હતા અને લસણની અંદર પણ પાણીનું પ્રમાણ હોય જ છે, તો એ બધું જ પાણી એનું બળી જાય અને લસણની કચાશ દૂર થઈ જાય ત્યાં સુધી આપણે આને ચટણીને શેકવાની છે.
બહુ વાર નહીં લાગે, લગભગ એકથી દોઢ મિનિટની અંદર ચટણી એકદમ સરસ શેકાઈ જશે. લસણ છે તે એની કચાશ દૂર થઈ જાય ત્યાં સુધી આપણે આને કરવાનું છે. કોના કોના ઘરમાં લસણિયા સેવ મમરા રેગ્યુલર ખવાય છે તે પણ મને જણાવજો. મારા ઘરમાં સાદા સેવ મમરા તો ખવાય જ છે, પણ મારા હસબન્ડ અને મારા સન બંનેને લસણિયા સેવ મમરા ખૂબ જ વધારે ભાવે છે. આપણે ગેસની ફ્લેમ મીડિયમ રાખીશું, જેથી આપણું લસણ બળી ન જાય અને એની કચાશ દૂર થઈ જાય. જો તમે ફૂલ ફ્લેમ પર કરશો તો લસણ બળી જશે અને એનું જે કાચો ફ્લેવર હોય એટલો જલ્દી દૂર નહીં થાય, એટલે મીડિયમ ફ્લેમ પર આપણે આને કરવાનું છે. તો જો તમને આમાં દેખાતું હશે કે તેલ એકદમ સરસ છૂટું પડીને દેખાવા લાગ્યું છે અને લસણની એકદમ સરસ ફ્લેવર આખા ઘરમાં આવી રહી છે. તો આવી રીતના તેલ છૂટું પડીને દેખાવા લાગે એનો મતલબ કે આપણી લસણની ચટણી બરાબર શેકાઈ ગઈ છે. આપણે કાશ્મીરી લાલ મરચાં નાખેલા હતા પલાળેલા, એના કારણે આનો કલર ખૂબ જ સરસ આવ્યો છે. તો આપણી લસણની કચાશ દૂર થઈ જાય ત્યારબાદ આની અંદર આપણે હિંગ નાખી દઈશું. તો લગભગ પાંચ ચમચી જેટલી હું હિંગ નાખું છું. મમરાની ક્વોન્ટિટી વધારે છે એટલે હિંગનું પ્રમાણ થોડુંક વધારે રાખવાનું, અને તમે હિંગ ન નાખો તો પણ ચાલે, ઓપ્શનલ છે, પણ હિંગનો ફ્લેવર મમરામાં ખૂબ જ સરસ આવે છે એટલે હું એડ કરું છું. તો અહીં આપણી લસણની પેસ્ટ છે તે એકદમ સરસ સંતળાઈ ગઈ છે, એની કચાશ દૂર થઈ ગઈ છે. તો આપણે બંધ કરી દઈશું ગેસને અને આને મમરાની અંદર એડ કરવાની છે. એ પહેલાં આપણે મમરા લઈ લઈએ અને હું તમને બતાવી દઉં કે આપણે મમરાને ફ્રાય કર્યા હતા, પણ જો હાથમાં લઈને હું તમને બતાવું કે જો મારો હાથ બિલકુલ ઓઇલી નથી થતો. સાધારણ ઓઇલ હોય છે, પણ આપણે જે ધારતા હોઈએ કે તળેલા મમરા એકદમ ઓઇલી થશે એટલું ઓઇલ નથી હોતું. તો હવે આપણે આની અંદર સેવ એડ કરી દઈશું. તો અહીં મેં રેગ્યુલર જે આપણી ચણાના લોટની સેવ આવે છે તે એક વાટકી જેટલી લીધેલી છે. તમારે સેવ પસંદગી પ્રમાણે વધારે ઓછી તમે એડ કરી શકો છો. તો સેવ નાખ્યા પછી આપણે એક વખત આને હલાવીને પહેલાં મિક્સ કરી લઈએ. અને હવે આપણે જે લસણની પેસ્ટ તૈયાર કરી છે તે આની અંદર એડ કરવાની છે. તો બધી જ લસણની પેસ્ટ છે તે આપણે આવી રીતના ફેલાવી દઈશું. પહેલાં તમને જો લસણની પેસ્ટ બનાવ્યા પછી એવું લાગતું હોય કે આ વધારે લાગી રહી છે તો તમે થોડીક રહેવા દઈ શકો છો.
મેં બધી એડ કરી દીધી છે. અને હવે આ લસણની પેસ્ટ ગરમ હોવાથી શરૂઆતમાં આપણે આને ચમચાની મદદથી મિક્સ કરીશું અને પછી આપણે હાથેથી મમરાને ચોળીને મિક્સ કરવાના છે, એ પણ હું તમને બતાવી દઉં. પણ એકદમ હળવા હાથે મમરાને ચોળવાના છે, જેથી મમરા ભાંગી ન જાય, કેમ કે આપણે આને ફ્રાય કર્યા છે એટલે એકદમ સરસ ક્રિસ્પી મમરા થઈ ગયા હશે અને આ લાંબો સમય સુધી આવા જ રહેશે. મમરા ફ્રાય કરેલા છે અને આપણે ચટણીને પણ સરસ કચાશ ને પાણી બધું એનું બળી જાય ત્યાં સુધી શેકી છે, એટલે આપણા મમરા જરાય ખરાબ નહીં થાય. તો તમે ક્યાંક બહારે ટ્રાવેલિંગમાં કે ફરવા જતા હોય તો ત્યાં પણ આવી રીતના લસણિયા સેવ મમરા બનાવીને સાથે લઈ જઈ શકો છો. રેડીમેડ જે આપણે લસણિયા સેવ મમરા લેતા હોઈએ છીએ એના કરતાં પણ આ ઘરે બનાવેલા લસણિયા મમરાનો ટેસ્ટ વધારે સરસ આવે છે. એનું કારણ એ છે કે રેડીમેડ જે મમરા આવતા હોય છે પેકેટવાળા, એમાં એ લોકો ગાર્લિક પાવડરનો ઉપયોગ કરતા હોય છે, તાજા લસણનો ઉપયોગ નથી કરતા હોતા. અને આપણે તાજું લસણ ખાંડીને એની ચટણી બનાવીને નાખ્યું છે એટલે આની ફ્લેવર વધારે સ્ટ્રોંગ આવશે. તો જો આવી રીતના થોડુંક મિક્સ થઈ જાય ત્યારબાદ આપણે લસણની ચટણી છે એટલે હાથેથી આવી રીતના મમરાને મસળવાના છે. આવી રીતના કરવાથી લસણની ચટણી બધા જ મમરા સાથે એકદમ સરસ મિક્સ થઈ જશે. અને એકદમ હળવા હાથે કરવાનું, બહુ ભાર દઈને નહીં કરવાનું, નહીંતર મમરા ભાંગી જશે. તમે જોઈ શકો છો કે આપણે કાશ્મીરી લાલ મરચાં નાખ્યા હતા એના કારણે મમરાનો કલર કેટલો સરસ દેખાઈ રહ્યો છે. પણ એટલા બધા તીખા નહીં હોય, કેમ કે આપણે તીખું મરચું એટલું બધું નથી લીધું. હું જે ચાર ચમચી મેં મરચું નાખ્યું હતું, ઘરમાં રેગ્યુલર યુઝ કરું છું, એ પણ એટલું બધું તીખું નથી. પણ તમને જો બહુ તીખા ગમતા હોય તો તમે તીખું મરચું પણ એડ કરી શકો છો. અત્યારે આપણે ચટણી નાખીને આને મિક્સ કર્યું એટલે શરૂઆતમાં તમને એવું લાગતું હશે કે સેજ મમરા ઓઇલી લાગી રહ્યા છે, પણ ધીરે ધીરે મમરા છે તે ઓઇલને એબ્ઝોર્બ કરી લેશે એટલે એટલા બધા ઓઇલી નહીં લાગે. આપણે જનરલી મમરા વઘારતા હોઈએ તો એમાં પણ ચારેક ટેબલ સ્પૂન જેટલું તો તેલ મૂકતા જ હોઈએ છીએ, મોટી કડાઈમાં વઘારતા હોઈએ તો, જેથી મમરાનો ફ્લેવર સરસ આવે. તો જો લસણવાળી ચટણી છે તે આખા જ મમરા અને સેવમાં સરસ મિક્સ થઈ ગઈ છે અને સેવમાં પણ સરસ લસણની ચટણીની ફ્લેવર બેસી ગઈ હશે. તો જો દેખાય છે ને કલર એકદમ સરસ ચટાકેદાર. તમને વિડીયોમાં કેવો દેખાતો હશે એ અત્યારે મને ખબર નથી, પણ રિયલમાં એકદમ સરસ બ્રાઇટ કલર આવ્યો છે આનો. જો રેડીમેડ મમરાનો હોય છે એવો જ આવ્યો છે. ક્યાંય તમને એવું લાગે કે લસણની ચટણી સેજ રહી ગઈ છે, બરાબર મિક્સ નથી થઈ, તો તમે એને સરખી મિક્સ કરી દેવાની. તો જો એકદમ સરસ આપણા લસણિયા સેવ મમરા બનીને તૈયાર થઈ ગયા છે. તો તમે જો આવી રીતના લસણિયા સેવ મમરા ક્યારેય ન બનાવ્યા હોય તો એક વખત જરૂરથી ટ્રાય કરજો. અને આજની આ રેસીપી તમને કેવી લાગી તે પ્લીઝ મને કોમેન્ટ કરીને જણાવજો. અને જો રેસીપી ગમી હોય તો લાઇક કરીને વધુમાં વધુ શેર પણ કરજો. અને હવે પછી નેક્સ્ટ તમે લાઈવમાં કઈ રેસીપી જોવા માંગો છો તે પણ મને જણાવજો. અને લાઈવ ચેટમાં મને અત્યારે બીજાની પણ કોઈકની ચેટ આવી રહી છે, મોનિકાસ કિચન ગુજરાતી, તમે ભુજથી છો? હા મોનિકાબેન, હું ભુજમાં જ રહું છું. બીજા છે દેવબેન પટેલ, એ મારા મમ્મી જ છે. Thank you so much mummy. અને બીજા છે પૂનમબેન કરીને, એમણે લખ્યું છે good, thank you so much Poonamben. તો આવી જ રીતે તમે બધા લાઈવ વિડીયોઝમાં તમારો સાથ સહકાર આપતા રહેજો, જેથી મને પણ નેક્સ્ટ લાઈવ વિડીયો કરવાની ઈચ્છા થાય. અને નેક્સ્ટ તમે કઈ રેસીપી જોવા માંગો છો તે પણ મને કોમેન્ટમાં જરૂરથી જણાવજો. તો thank you so much and bye.